આરોગ્ય ऐશ્વર્ય અભિવૃદ્ધ્યર્થમ તથા ચ મમ જન્મરાશિ સકાશઃ કેચિતઃ ક્રૂરઃ ચતુષ્ઠઃ અષ્ટમઃ દ્વાદશઃ સ્થાનાધિ સ્થિતઃ ક્રૂરઃ
ऐશ્વર્ય અભિવૃદ્ધ્યર્થમ તથા ચ મમ જન્મરાશિ સકાશ કેચિત ક્રૂર ચતુષ્ઠ અષ્ટમ દ્વાદશ સ્થાનાની સ્થિતા ક્રૂર ગ્રહઃ તેહિ સુચિતં સુચિસ્ય માણસ્ય
ગ્રહઃ તેહિ સુચિતં સુચિસ્ય માનસ્ય સત્યઃ વાહિષ્ટાં સ્થાનઃ સ્થિતઃ વંશુઃ ફલઃ પ્રાપ્યર્થં પુત્રઃ પુત્રાદિઃ
સત્ય વાહિષ્ટાં દ્વાદશ દ્વારા સ્થિત વંશુ ફલ પ્રાપ્યર્થં પુત્ર પૌત્રાદિ સનંતરે
આદિત્યાદિઃ નવગ્રહ અનુકૂલતાઃ સિદ્ધ્યર્થં ઇન્દ્રાદિઃ સિદ્ધ્યર્થં આદિદેવિક આદિભૌતિક આધ્યાત્મિક ત્રિવિધ પાપ શમનાર્થમ ધર્માર્થમ કામઃ મોક્ષઃ તથા
નવગ્રહ અનુકૂળ દેવતા સિદ્ધ્યર્થં ઇન્દ્ર દશદિગપાલ આદિદેવિક આદિભૌતિક આધ્યાત્મિક ત્રિવિધ પાપ શમનાર્થમ ધર્માર્થ કામ મોક્ષ તથા મિલિત ઉપચાર દ્રવ્યેણ
દ્રવ્યેણ.
રામદેવજી મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ ગણપતિ દીપ પૂજન સૂર્ય પૂજન શંખ પૂજન મહમ કરીષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
રામદેવજી મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ ગણપતિ ફરીથી પાણીની ચમચી ભરી રાખવાની. અહમ કરીષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. મૂકી દેવાય. આપણે યજ્ઞનો પ્રારંભ થાય, ભગવાન ગણપતિને આગળ રાખી દો અને પૂર્ણાહુતિ થાય જ્યાં સુધી આરતી કરીએ એમાં વિવિધ વિવિધ કર્મ અમે ભગવાનને કી કરશું. એમાં આપણે લેવાનું છે ભગવાન રામાપીરને જલાધિવાસ કરાવવાનો છે, ધાન્યાધિવાસ કરાવવાનો છે, સંયાધિવાસ કરાવવાનો છે. ભગવાનને આપણે પોઢાડશું, પછી જગાડશું, એની અંદર આપણે ભગવાનના પ્રાણ પૂરશું. એટલે કોઈ જગ્યાએ દીવો પ્રજ્વલિત કરવો.
ગરબાનો દીવો આખો ખંડ શરૂ કરી દેજો અંદર.
પછી ભાઈ બધા ભાઈઓને ડાબા હાથમાં
રાખવાની.
અને ડાબા ગોઠણે રાખવાનું છે. બધાએ ઓમ નમઃ શિવાયના જાપ કરવાના છે. બેનોએ હાથ જોડી રાખવાના. બધાએ ભગવાન મહાદેવનું ધ્યાન ધરવાનું. ઓમ અપક્રામંતુ ભૂતાનિ અપિતાતો સર્વતો દિશાં ભય શત્રુનાશનમ. પછી આ બે આંગળી પાણીના વાટકામાં બોળવાની અને પોતપોતાની માથે છાંટવાનું. ઓમ અપવિત્રમ પવિત્રો વા સર્વં કસો વિવાય સ્મરેત પુંડરીકાક્ષા સભાયંતરઃ પવિત્રમાર્જનમ.
સભાયંતર સુધી
હવે બબે દાણા ચોખા હાથમાં રાખી યજમાનો
દેહો
બળ અને બુદ્ધિ, જો બળ હોય તો અહીંયા 5 વાગ્યા સુધી બેઠાય, શક્તિ હોય તો, અને બુદ્ધિ હોય તો બધી પૂજા થાય. બુદ્ધિ ને બળ બે ભેગું હોવું જોઈએ તો કાર્ય થાય. બહુ બુદ્ધિ હોય અને બળ ન હોય તો કઈ કામનું નહીં, અને બળ બહુ હોય ને બુદ્ધિ ન હોય તો એ કઈ કામનું નહીં. એટલે બળ અને બુદ્ધિ બે સમાન ભગવાન હનુમાનજીને કહી દેજે, અમે 5 વાગ્યા સુધી બેઠીએ ને મારા ભગવાન રામાપીર બાપાની પ્રતિષ્ઠા અમે પૂર્ણ કરીએ, એટલી શક્તિ ભગવાનને કહી દેજે. તો હનુમાનજી મહારાજનું ધ્યાન ધરો. ઉત્તર દિશાની અંદર છે કે હે હનુમાનજી મહારાજ, અમે તમને યાદ કરીએ. મનોજવમ વા મરુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બોધિમતામ વરેષ્ઠમ
વાતાત્મજામ વા નારદણામ પ્રવદે
અંજની સુતાય વિદ્મહે અવાયુપુત્રાય ધીમહે તન્નો હનુમંત પ્રચોદયાત.
તન્નો હનુમંત પ્રચોદયાત.
હનુમંતાય નમો નમઃ. રામદૂતાય નમો નમઃ. ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
સમર્પયામિ.
ફૂલ ચોખા જમણા હાથમાં રાખી લો.
કંકુ ચોખા વાળો ફૂલ લેવાનું, કંકુમાં બોળી દેવાનું, ચોખામાં બોળીને જમણા હાથમાં રાખવાનું મારા વાલા. અને દક્ષિણ દિશાની અંદર ભગવાન ભૈરવ,
તમારી વાંસ સ્થાપન છે એ ભૈરવ દાદા.
હાલો ભગવાન ભૈરવનું ધ્યાન ધરો. ભૈરવ છે અન્ન અને ધનના દાતા છે. અન્ન બહુ વધારે હોય તો કઈ કામ ન આવે. અન્ન બપોરે જમણવાર કરશે તેમાં અન્ન જોવે, અન્ન અને ધન. પણ જ્યાં ભૈરવનો વાસ હોય ત્યાં અન્ન અને ધન કોઈ દિવસ ખૂટે નહીં. આપણે દાખલા તરીકે બાજુમાં બગદાણા છે, પેલા બાપા સીતારામના દર્શન ન થાય, પેલા ભૈરવના દર્શન થાય. એ ભૈરવ પ્રતિષ્ઠિત છે કે જ્યાં 24 કલાક હરિહર હાલે, ત્યાં કઈ નક્કી ન હોય કેટલા જણા આવવાના. આપણી ઘરે પ્રસંગ હોય તો આપણે લિસ્ટ બનાવ્યું હોય કે આપણી ઘરે 500 જ આવશે, તોય ઘટે. અને ત્યાં તો લાખાય આવી જાય, 1.5 લાખાય આવી જાય એક દિવસમાં. ત્યાં નક્કી હોય નહીં, પણ કોઈ દી અન્ન ને ધન ખૂટે નહીં. શું કામ કે ત્યાં ભૈરવ બેઠા છે. જ્યાં ભૈરવ હોય ત્યાં અન્ન ને ધન ખૂટે નહીં. ભગવાન ભૈરવને પ્રાર્થના કરવાની કે અમે પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ, અમારે બપોરે હરિહર હાલ છે, તો અમારે ધન અને હે ભગવાન ભૈરવ ખૂટે નહીં એવી તને પ્રાર્થના કરીએ. ભગવાન ભૈરવનું ધ્યાન ધરો કે દેવ્ય રાજ સેવ્યમાન પાવનાદિ પંકજમ અવ્યાલયજ્ઞ સૂત્ર બિંદુ શેખરમ કૃપાકરમ નારદાદિ
યોગી વૃંદવન
ભૈરવમ ભજે કાશિકા પુરારીનાથ કાલ ભૈરવમ ભજે. કાલ ભૈરવાય નમો નમઃ, બટુક ભૈરવાય નમો નમઃ. ધ્યાન આવાહનાંતે ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. ત્રાસની અંદર પધરાવી દો. દક્ષિણ દિશામાં બે હાથ જોડે ભગવાન ભૈરવને નમસ્કાર કરી લો. નમસ્કારાન સમર્પયામિ. હવે તમારી આગળ જે લોટો છે ને ભાઈ, એને તમારી બાજુમાં લઈ લ્યો અને બબે દાણા ચોખા હાથમાં રાખી અને જળ દેવતાનું આવાહન કરવાનું છે.
હરિ ઓમ મહદવાજામ્ય બ્રહ્મણા વદંસામાશાસ્તે જજમાનો હવિર્ભિ અહેડમાનો વરુણે બોધ્યુગું સમાન આયુ પ્રમોખી. ઓમ ભૂર્ભુવસ્વઃ દેવતાભ્યો નમઃ. પ્રતિષ્ઠાધ્યક્ષદાनं સમર્પયામિ.
લોટાની અંદર ચોખા પધરાવો ભાઈ, લોટામાં. બસ બધાય તીર્થના દેવતાઓને કહી કે તમે આની અંદર વિરાજમાન થાઓ. ગંગા, યમુના, સિંધુ, સરસ્વતી, કાલે આપણે હેમાદ્રીમાં સાંભળ્યું એવી 42 પ્રકારની પવિત્ર નદીઓ છે. બધાને કી તમારો આની અંદર વાસ થાય, અમારે ભગવાનને સ્નાનાદિ કરાવવાનું છે. હવે લોટાને આવી રીતના છતાં હાથ રાખો, આવી રીતના ભાઈ લોટાને હાથ લગાડી રાખો કંઠે અને ભગવાનને નમસ્કાર કરો. ઓમ મહાકલાશસ્ય મુખાવષ્ણો કંઠારુદ્ર સમાહિતા
મૂલે તંત્રસ્થો બ્રહ્મા મધ્યમાત્રો ગણસ્મૃતા
કુક્ષો તુ સાગરા સર્વે આ સપ્તદીપા વસુંધરા
ઋગ્વેદ યજુર્વેદ સામવેદો યથર્વણઃ
યંગે ચ સહિતા સર્વે કલશંભો સમાશ્રિતા
અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી દદા
આયાંતુ મમ સામર્થ્યમ દુરિતક્ષય કારકઃ
ગંગે ચ યમુના ચૈવ ગોદાવરી સરસ્વતી
કાવેરી નર્મદા સિંધુ જલેસ્મિન સન્નિધો કુરુ.
બ્રહ્માંડોદરતીર્થાની કરે પુષ્ટાની ધીરવે.
દેવેભ્યો નમો નમઃ. ધ્યાનાવાહનાંતે કેવલમ નમસ્કારાન સમર્પયામિ. કલશને ચારે દિશામાં ચાર ચાંદલા કરી દેવાના. બહેનોએ, ભાઈઓએ પછી કળશને કંઠે એક નાડા દડીનો ટુકડો બાંધી દેવાનો.
ઓમ પૂર્વે ઋગ્વેદાય નમઃ.
ઋગ્વેદમ પૂજયામિ.
દક્ષિણે યજુર્વેદાય નમઃ.
યજુર્વેદમ પૂજયામિ.
શ્યામ વેદમ પૂજયામિ.
ઉત્તરે અથર્વવેદાય નમઃ.
સર્વવેદમ પૂજયામિ.
મધ્યમં પતિવરુણાય નમઃ.
મમ પતિવરુણં પૂજયામિ.
કંકુ ચોખાનું ફૂલ દ્રવ્ય દેવાનું સર્વોપચાર તે ગંધાક્ષ પુષ્પાણીં સમર્પયામિ.
પંચકર્મની સાક્ષી દેવેભ્યો નમો નમઃ. એક સાથે.